નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 4/12/2024 અને વાર બુધવારના આજના અમરેલીના 101% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી હું જ્યારે પણ વિડીયો અપલોડ કરીશ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. અમરેલી તારીખ 4/12/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અડદ, જે છે 700થી 1440, જુવાર જે છે 421થી 770, ચણા જે છે 954થી 1430, ધાણા જે છે 1000થી 1400. અને પછી આગળ છે સોયાબીન જે છે 600થી 834, તલ સફેદ જે છે 1600થી 2975, તલ કાળા જે છે 3500થી 4541, મગ જે છે 800થી 1599. પછી છે મગફળી જે છે 810થી 1270, મગફળી ઝીણી જે છે 800થી 1235, ઘઉં જે છે 560થી 643, ઘઉં ટુકડા જે છે 550થી 710. અને હવે છેલ્લે છે કપાસ જે છે 820થી 1466, એરંડા જે છે 890થી 1219 અને છેલ્લે જીરું જેનો નીચો ભાવ છે 2175 અને ઊંચામાં ઊંચો ભાવ છે 4840. તો આ હતા આજના અમરેલીના બજાર ભાવ. ધન્યવાદ.